જોઈએ વિગતવાર સમાચાર. વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં ભોજન સમારંભ બાદ લોકોને Food Poisoning થયું. જોગાસર વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ભોજન સમારંભ બાદ ત્રીસથી વધુ લોકોને અસર થઈ છે. ત્રીસ લોકોને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બે બાળકોની તબિયત વધુ ખરાબ થતા સુરેન્દ્રનગર ખસેડાયા છે. અન્ય આઠ વ્યક્તિ હળવદમાં ભોજન લીધા બાદ બીમાર પડ્યા. તમામને હળવદ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા મયુર સંધિ પાસેથી. મયુર, ધ્રાંગધ્રામાં ભોજન સમારંભ બાદ લોકોને Food Poisoning થયું, શું માહિતી છે આ વિશે? જે તમામ લોકોની હાલ સારવાર ચાલી રહી છે તેમની શું પરિસ્થિતિ?
ચોક્કસ વર્ષે આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે ધ્રાંગધ્રામાં જે ફૂડ પોઈઝનિંગનો બનાવ બન્યો છે તે આપણે વાત કરી રહ્યા છીએ કે ત્રીસ થી વધારે એને પણ થયો છે અને જે કંઈ પહેલા કોઈ ભોજન લઈ અને નીકળી ગયા હોય, જે આજુબાજુ ગામના વિસ્તારના હોય એ લોકોને પણ અસર થઈ હોય અને જે એ પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સારવાર લઈ રહ્યા હોય. જ્યારે આપણે વાત કરીએ કે હાલ અત્યારે બે બાળકોની તબિયત વધારે ખરાબ થતા સુરેન્દ્રનગર હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા અને વાત કરીએ તો સરકાર એ હોસ્પિટલ દ્વારા એ પણ ફૂડ પોઈઝનિંગમાં શેના કારણે થયું છે એ પણ તપાસ ચાલી રહી છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. લગ્ન પ્રસંગમાં ભોજન સમારંભ બાદ ત્રીસથી વધુ લોકોને અસર જોવા મળી રહી છે. હાલ તમામ લોકોની સારવાર ચાલી રહી છે.